જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 8નો 24મો શ્લોક સમજીશું. અગ્નિજ્યોતિરઃ શુક્લઃ ષષ્ માસા ઉત્તરાયણમ તત્ર પ્રયાતા ગચ્છન્તિ બ્રહ્મ બ્રહ્મવિદો જનાઃ. જે મનુષ્ય પરમબ્રહ્મના જ્ઞાતા છે તેઓ અગ્નિદેવના પ્રભાવ દરમિયાન પ્રકાશમાં દિવસના શુભ સમયે શુક્લ પક્ષમાં અથવા સૂર્ય ઉત્તરાયણમાં હોય ત્યારે એ 6 મહિના દરમિયાન આ જગતમાંથી દેહત્યાગ કરે છે. તેઓ એ પરમબ્રહ્મને પામે છે. જ્યારે અગ્નિ, પ્રકાશ, દિવસ તથા ચંદ્રના પક્ષનો ઉલ્લેખ થયો છે ત્યારે એ સમજી લેવું જોઈએ કે આ સર્વના અધિષ્ઠાતા દેવો હોય છે, જેઓ આત્માની યાત્રાની વ્યવસ્થા કરે છે. મૃત્યુ સમયે મન મનુષ્યને નવા જીવન માર્ગે લઈ જાય છે. જો કોઈ મનુષ્ય આકસ્મિક રીતે અથવા યોજનાપૂર્વક ઉપરોક્ત સમયે દેહત્યાગ કરે તો તેને માટે નિર્વિશેષ બ્રહ્મજ્યોતિ પ્રાપ્ત કરવાનું શક્ય બને છે. યોગારૂઢ યોગીજનો દેહત્યાગ કરવાના સ્થળ તથા કાળની નિશ્ચિત અવસ્થા કરી શકે છે. અન્ય મનુષ્યનું આ બાબતે કોઈ નિશ્ચિત નિયંત્રણ રહેતું નથી. જો તેઓ સંજોગોવશ શુભ મુહૂર્તમાં દેહત્યાગ કરે છે તો તેમને જન્મ મરણના ચક્રમાંથી કોઈ ભોગ બનવું પડતું નથી, અન્યથા તેમના પુનરાગમનની પૂરેપૂરી શક્યતા રહે છે. અલબત્ત કૃષ્ણ ભાવનામૃતમાં સ્થિત શુદ્ધ તથા પુનરાગમનનો લેશ માત્ર ભય રહેતો નથી, પછી ભલે તેઓ શુભ મુહૂર્તમાં દેહ ત્યાગ કરે કે અશુભ વેળામાં આકસ્મિક રીતે દેહ છોડે કે સ્વેચ્છાપૂર્વક દેહ છોડે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.